અરે vasant chavda, અમને એવા સમાચાર મળ્યા હતા કે તમારા સમાજની છોકરીઓથી અમારું ધન વધે, હજુ ધન વધ્યું.
આ એની માનો ભાઈડો પોતાના દરબાર કહે છે. આનો ઓડિયો આપણે મૂક્યો જ છે. અને ત્યાર પછી એ હલકીનાએ મને ફોન કર્યા હતા, પણ આપણે તેની જેમ કે નેવરા ન હોય કે એની બેન ભેગા બેઠા જ રહી. એટલે હું એક કામમાં હતો ને મેં ફોન ન ઉપાડ્યા, એટલે એણે મને આ વોઇસ મેસેજ કર્યા હતા. અને એમાં એ આવું કહે છે કે તમારી સમાજની દીકરીઓને આમ કરવાથી અમારું ધન વધે. અને પાછી મને બીજું રેકોર્ડિંગ મૂકું છું, એમાં મને ગાળું દીધી ને કે પાંચ દિવસમાં હું ત્યાં આવી જવાનો છું, તને કુવાડો મારી દેવાનો છે ને તને આવા દરબાર ભટકાણા નહીં. એટલે તું દરબારના પેટનો છો જ નહીં. આ તારો બાપ બહાર ગયો હોય ત્યારે કોઈક અંદર ઘરી ગયું હોય ઘરમાં, અને કાં પછી તારી માં ક્યાંક વાડીએ બાડીએ ગઈ હોય ને, ને ઓલા ભાગ્યા રાખ્યા હોય ને એ ઠપી ગયા હોય. બાકી તારી જેવો દરબાર ન હોય, નીચ મારીના. એટલે તું પાંચ દિવસના આજ ઘણા દી થઈ ગયા, જે આવ્યો તો નથી, પણ હલકીના તને હું અમરેલી ધક્કો ખવડાવી, કેમ કે મારે જે તારી વિરુદ્ધ કરવાની ફરિયાદો હતી ને એવું થઈ ગઈ છે. એટલે તું તૈયારીમાં રહેજે કે તારે અમરેલી ધક્કો ખાવાનો છે, બરાબર? અને આ હરામ પાણીનાને એની ઓકાત દેખાડો. આ દરબાર નથી, અહીંયા બીજા કોઈક આંબી ગયા છે, આ બી ફરી ગયું છે. કેમ કે દરબાર છે ને એ આવી હલકાયું ન કરે. અને હું અવારનવાર કહેતો હોઉં છું કે તમારે દરબારો જોવો હોય ને તમારે આ બાજુ આવો એટલે તમને દેખાડીએ. આ બધા બની બેઠેલા ખોટીના બિયારણ ફરી ગયેલા નીચ મારીના છે અને દરબાર ન કહેવાય, બરાબર? એટલે આને આ કૂતરાને, આને સિંહ ન કહેવાય. વાંહે લગાડે ને હું મુકેશ સિંહ બોલું, તું સિંહ નથી, તું કૂતરો છો. અને એ ઓલો ખડેલ, બરાબર? એટલે આ કૂતરાને એને સબક શીખવાડો કે આ બોલવાથી શું થાય. અને તું અહીંયા આવીને ત્યારે તને ખબર પડશે કે આ ન કરાય, જે કરતા હતા ને કામ ધંધો એ કરાય. પેઢી શોધી તને બહુ હવા છે ને, હવે તારે અમરેલી આવવું હતું ને, હવે તારે ન આવવું હોય ને તો તારે આવવું પડશે, બરાબર? મૂકું છું બીજું રેકોર્ડિંગ, સાંભળો અને નીચ મારીને આને કયો કે દરબાર કયો હોય અને કોણ કહેવાય.
તારી માને છોડી રાખીને ખાલું, તું એકવાર ફોન ઉપર ને તારો બાપ ઈ આવવાનો હે. તારા જોડે કોઈ આવ્યું કે ના હોય vasant chavda, બાકી તારી માન હાથ વાર પાંચ દિવસની અંદર તારા જોડે આ દરબાર પહોંચશે એ પાકું હોય, ફાઇનલ સમજી લેજે. તારામાં કેટલા ફોન આવશે હજુ, અને હજુ લગભગ મારો ફોન તો તું ઉપાડતો નહીં, પણ તારામાં કેટલા ફોન આવે ને એને બધાને તારા બાપ પર રહે ને તારા બનાવી એને બધાને તું જવાબ આપજે. તારી માનો મારા તું ઘરથી ખાલી બારો નીકળી તો રીલ્સ બને, તું તારા સોફા ઉપર બે રીલ્સ બનાવ. ખાલી એકવાર ઘરથી બારો નીકળી બે કિલોમીટર આગળ જઈને રીલ્સ બનાવે, તને ખબર પડે કે કઈ રીતની રીલ્સ બનાવે. તારા ગોબા ઉપડવાનું બધાએ નક્કી કરીને જ બેઠા છે તારા બાપ. તારી માના હાથ વાર જતું અને તારા અમરેલીમાં આવીને તારી ગાંડ મારવાની છે. આ તારા બાપ હમણાં પાંચ છ દિવસમાં તારા જોડે પહોંચશે તો તને એની બેને ખાડું જો કવાડેથી નાક આપીએ ને તો તમે એની બેને ખાડું અમે દરબાર ના કહેતો અમને કોઈ દી.